નમસ્કાર મિત્રો, આજે આપણે વીસ મહત્વપૂર્ણ એમસીક્યુનો વિસ્તૃત ચર્ચા સાથે અભ્યાસ કરીશું. દરેક પ્રશ્નનો સાચો જવાબ અને સંપૂર્ણ સમજણ સાથે ચર્ચા કરીશું. અમ આજના આપણા આ ઊંડાણપૂર્વક અભ્યાસનો મુખ્ય વિષય છે મનોવિજ્ઞાનની બચાવ પ્રયુક્તિઓ, એટલે કે ડિફેન્સ મિકેનિઝમ્સ.
હા, અને આ વિષય સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બહુ જ અગત્યનો છે.
બિલકુલ. આ TET, TAT કે HMAT જેવી પરીક્ષાઓ માટે માત્ર ગોખવાનો વિષય નથી, પણ માનવ મન કેવી રીતે કામ કરે છે તેનું એક અદ્ભુત વિજ્ઞાન છે. તો આજના અભ્યાસનું આપણું મિશન આ સંકલ્પનાઓને એવી રીતે સ્પષ્ટ કરવાનું છે કે પરીક્ષામાં કોઈ પણ પ્રશ્ન પૂછાય તેનો જવાબ તરત જ મગજમાં આવી જાય.
સાચી વાત છે. અમ, બચાવ પ્રયુક્તિઓ એ આપણા અચેતન મન એટલે કે અનકોન્શિયસ માઇન્ડના એવા હથિયારો છે જેનો ઉપયોગ મન અજાણતા જ પોતાના અહંકાર અને આત્મસન્માનને બચાવવા માટે કરે છે.
બરાબર. એટલે જ્યારે મન પોતાનો જ બચાવ કરવા વકીલ બની જાય ત્યારે કેવા તર્ક આપે છે તે જોવું રસપ્રદ છે. તો ચાલો પ્રશ્ન એકથી શરૂઆત કરીએ. પ્રશ્ન એક છે, જ્યારે કોઈ વ્યક્તિ પોતાની નિષ્ફળતા માટે સાચા કારણોને બદલે સારા એટલે કે તાર્કિક લાગતા કારણો આપે ત્યારે તેને શું કહેવાય? વિકલ્પો છે એ પ્રક્ષેપણ, બી યૌક્તિકીકરણ, સી વિસ્થાપન, ડી દમન. ચાલો થોડું વિચારીએ કે જવાબ શું હશે.
અ, આનો સાચો જવાબ છે બી, યૌક્તિકીકરણ. અંગ્રેજીમાં જેને આપણે રેશનલાઇઝેશન કહીએ છીએ.
આનો અર્થ એવો થયો ને કે અહંકારને ઠેસ ન પહોંચે એટલે મન ખોટા બહાનાઓને પણ સાચા સાબિત કરે?
સો ટકા સાચી વાત છે. અમ, નિષ્ફળતાનો સીધો સ્વીકાર કરવાથી આત્મસન્માનને ફટકો પડે છે. આ પીડાથી બચવા મન એવા કારણો રજૂ કરે જે તર્કબદ્ધ લાગે. જેમ કે ઇન્ટરવ્યૂમાં નિષ્ફળ ગયેલ ઉમેદવાર એમ કહે કે મારે તો આ નોકરી જોઈતી જ નથી, ત્યાં પગાર બહુ ઓછો હતો. અહીં સાચું કારણ અયોગ્યતા છે, પણ મન સારું કારણ રજૂ કરીને ઇજ્જત બચાવી લે છે.
એટલે જ આને યૌક્તિકીકરણ કહેવાય છે.
હમ હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન બે છે, દ્રાક્ષ ખાટી છે એ કઈ બચાવ પ્રયુક્તિનું ઉદાહરણ છે? વિકલ્પો છે એ મીઠું લીંબુ, બી ખાટી દ્રાક્ષ એટલે કે યૌક્તિકીકરણ, સી પ્રક્ષેપણ, ડી તાદાત્મ્ય. જવાબ વિચારી લઈએ.
હા, તો આનો સાચો જવાબ છે બી ખાટી દ્રાક્ષ, જે ખરેખર યૌક્તિકીકરણનો જ એક પ્રકાર છે.
બાળપણમાં પેલી શિયાળ અને દ્રાક્ષની વાર્તા તો આપણે સાંભળી જ છે.
હા, બરાબર.
આની પાછળ કોગ્નિટિવ ડિસોનન્સ એટલે કે માનસિક વિસંવાદિતાનો સિદ્ધાંત કામ કરે છે.
જ્યારે કોઈ લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યારે વ્યક્તિ એ લક્ષ્યનું મૂલ્ય જ ઘટાડી દે છે. શિયાળ દ્રાક્ષ સુધી પહોંચી શકતું નથી તો તે જાહેર કરી દે છે કે દ્રાક્ષ જ ખાટી છે. જે વસ્તુ મેળવી શકાતી નથી તેને નકામી ગણાવવી એ સૌથી સહેલો બચાવ છે.
જે ન મળે તેને ખરાબ ગણાવીને આગળ વધી જવું. બહુ સરસ સમજૂતી. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન ત્રણ છે, લીંબુ મીઠું છે એ તર્ક દ્વારા વ્યક્તિ શું દર્શાવવા માંગે છે? વિકલ્પો છે: એ નિષ્ફળતા સ્વીકારે છે, બી જે મળ્યું છે તેને વધુ સારું ગણાવે છે, સી બીજા પર દોષ ડોળે છે, ડી ભૂતકાળમાં સરી પડે છે. બે સેકન્ડ લઈએ વિચારવા માટે.
હા, અહીં સાચો જવાબ છે બી, જે મળ્યું છે તેને વધુ સારું ગણાવે છે.
આ ખાટી દ્રાક્ષ કરતા કઈ રીતે અલગ પડે છે?
આ પણ યુક્તિકીકરણ જ છે, પણ દિશા સાવ વિરુદ્ધ છે. ખાટી દ્રાક્ષમાં ન મળેલ વસ્તુ ખરાબ ગણાવાય છે, જ્યારે મીઠું લીંબુમાં વ્યક્તિ પાસે જે સાધારણ કે નબળી પરિસ્થિતિ છે તેને જ તે શ્રેષ્ઠ સાબિત કરે છે. જેમ કે જૂની કાર ચલાવનાર કહે કે જૂની કારમાં ચોરીનો ડર નથી રહેતો.
વાસ્તવમાં લીંબુ મીઠું હોતું નથી, પણ પોતાની મર્યાદાને ખૂબી તરીકે રજૂ કરવાની કળા છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન ચાર છે, પોતાની નકારાત્મક લાગણીઓ કે દોષનો પોટલો બીજા પર ઢોળવાની પ્રક્રિયાને શું કહેવાય? વિકલ્પો છે: એ વિસ્થાપન, બી યુક્તિકીકરણ, સી પ્રક્ષેપણ, ડી ઉર્ધ્વીકરણ. ચાલો સાચો વિકલ્પ વિચારીએ.
આ પ્રશ્નનો સાચો જવાબ છે સી, પ્રક્ષેપણ, જેને અંગ્રેજીમાં પ્રોજેક્શન કહેવાય છે.
એટલે પ્રોજેક્ટર જેમ દિવાલ પર ચિત્ર ફેંકે છે, બરાબર એ જ રીતે.
બિલકુલ. પ્રક્ષેપણમાં વ્યક્તિ પોતાના અસ્વીકાર્ય વિચારો કે ભૂલો સ્વીકારી શકતી નથી, કારણ કે જો તે સ્વીકારે તો ઇમેજ ખંડિત થાય. એટલે તે પોતાના દુર્ગુણોને અરીસાની જેમ અન્ય વ્યક્તિમાં જુએ છે. જે વ્યક્તિ પોતે ઈર્ષાળુ હોય તે આક્ષેપ કરશે કે બધા લોકો મારી ઈર્ષા કરે છે.
પોતાના અંદરના અંધકારને બહારની દુનિયામાં જોવો. હમ હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન પાંચ છે, નાચ ન જાને આંગણ ટેઢા કહેવત કઈ બચાવ પ્રયુક્તિ માટે વપરાય છે? વિકલ્પો છે: એ વિસ્થાપન, બી પ્રક્ષેપણ, સી આક્રમકતા, ડી દમન. જવાબ મનમાં વિચારી લઈએ.
આનો સાચો જવાબ છે બી, પ્રક્ષેપણ.
ભાષા અને મનોવિજ્ઞાનનો આ સુંદર સમન્વય છે.
હા, સદીઓથી લોકો કહેવતો દ્વારા આ સમજતા આવ્યા છે. આ કહેવતનો અર્થ છે કે વ્યક્તિ પોતે અસમર્થ છે, પણ દોષ બાહ્ય પરિસ્થિતિઓ અને સાધનો પર ઢોળે છે. નાપાસ થનાર વિદ્યાર્થી પેપર ચેકર પર દોષ કાઢે એ આ પ્રક્ષેપણનું જ ઉદાહરણ છે.
નિષ્ફળતાની જવાબદારી લેવાનું ટાળવું. સાચી વાત. હવે આગળનો પ્રશ્ન જોઈએ.
પ્રશ્ન છ છે, બોસનો ગુસ્સો ઘરે આવીને પત્ની કે બાળકો પર ઉતારવો એ કઈ પ્રયુક્તિ છે? વિકલ્પો છે એ પ્રક્ષેપણ, બી વિસ્થાપન, સી યુક્તિકીકરણ, ડી પરાગતિ. ચાલો વિચારીએ.
આનો સાચો જવાબ છે બી, વિસ્થાપન, અંગ્રેજીમાં ડિસ્પ્લેસમેન્ટ.
આમાં એવું લાગે છે કે મન પરિસ્થિતિનું જોખમ માપે છે, ખરું ને?
હા, આ એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. બોસ સામે બોલવાથી નોકરી જવાનું નુકસાન થઈ શકે, એટલે મન તે આક્રોશ રોકી રાખે છે, પણ ઘરે સુરક્ષિત લક્ષ્યાંકો મળે છે, જ્યાં વળતો પ્રહાર થવાનું જોખમ નહીવત હોય. મૂળ સ્ત્રોત પરથી ગુસ્સાની દિશા બદલીને ઓછી જોખમી જગ્યાએ વિસ્થાપિત કરવો તે વિસ્થાપન છે.
ચેઇન ઓફ કમાન્ડમાં નીચેની તરફ વહેતો ગુસ્સો. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન સાત છે, અપ્રિય વિચારો કે આઘાતજનક યાદોને અચેતન મનમાં દબાવી દેવાની પ્રક્રિયા એટલે શું? વિકલ્પો છે એ દમન, બી અલિપ્તતા, સી દિવાસ્વપ્ન, ડી તાદાત્મ્ય. બે સેકન્ડ લઈએ સાચો વિકલ્પ પસંદ કરવા.
સાચો જવાબ છે એ, દમન, જેને મનોવિજ્ઞાનમાં રિપ્રેશન કહેવાય છે.
આ દમનની પ્રક્રિયા શું વ્યક્તિ સભાનપણે કરે છે કે આપમેળે થાય છે?
આ બહુ અગત્યનો મુદ્દો છે. દમન એ સંપૂર્ણપણે અચેતન મનની સ્વચાલિત પ્રક્રિયા છે. મન એક સુરક્ષા કવચ તરીકે ચિંતાજનક બાબતોને સભાન મનમાંથી ખેંચીને અચેતન મનના અંધકારમાં ધકેલી દે છે. વ્યક્તિને ખ્યાલ પણ નથી હોતો કે તેણે આ ભૂલાવી દીધું છે.
એટલે દેખાય નહીં પણ ત્યાં જ હોય. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન આઠ છે, જો કોઈ વિદ્યાર્થી ગણિતમાં નબળો હોય અને તે રમતગમતમાં ખૂબ સફળતા મેળવે તો તે શું છે? વિકલ્પો છે એ પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ, બી પરોક્ષ ક્ષતિપૂર્તિ, સી યુક્તિકીકરણ, ડી વિસ્થાપન. ચાલો વિચારીએ.
આનો સાચો જવાબ છે બી, પરોક્ષ ક્ષતિપૂર્તિ.
એટલે ઇનડાયરેક્ટ કમ્પેન્સેશન.
હા, અહીં એક ખામીની ભરપાઈ કોઈ બીજા જ ક્ષેત્રમાં થઈ રહી છે.
હા, આલ્ફ્રેડ એડલરના લઘુતા ગ્રંથિના સિદ્ધાંત મુજબ જ્યારે વિદ્યાર્થી ગણિતમાં સફળ નથી થતો ત્યારે અસ્તિત્વ સાબિત કરવા તે રમતગમતનો રસ્તો પસંદ કરે છે. રસ્તો બદલાઈ ગયો હોવાથી આ પરોક્ષ ક્ષતિપૂર્તિ છે. આ ખરેખર એક હકારાત્મક દિશા છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નવ છે, ગણિતમાં નબળો વિદ્યાર્થી ગણિતમાં જ વધુ મહેનત કરીને સફળ થાય તેને શું કહેવાય? વિકલ્પો છે એ પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ, બી પરોક્ષ ક્ષતિપૂર્તિ, સી ઉર્ધ્વીકરણ, ડી પ્રક્ષેપણ. જવાબ વિચારી લઈએ.
સાચો જવાબ છે એ, પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ, ડિરેક્ટ કોમ્પેન્સેશન.
આ તો અગાઉના પ્રશ્ન કરતા સાવ સીધી વાત થઈ ગઈ.
જી હા, જ્યારે વ્યક્તિ રસ્તો બદલવાને બદલે એ જ ક્ષેત્રમાં અથાગ પરિશ્રમ કરીને ખામીને જ પોતાની તાકાત બનાવે, ત્યારે તે પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ કહેવાય.
મુશ્કેલીનો સામનો સીધો જ કરવો.
સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં બહુ જ જરૂરી છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન દસ છે, વ્યક્તિ પોતાની આક્રમક ઉર્જાને બોક્સિંગ કે લશ્કરમાં વાપરે તેને મનોવિજ્ઞાનમાં શું કહેવાય? વિકલ્પો છે એ વિસ્થાપન, બી ઉર્ધ્વીકરણ, સી દમન, ડી તાદાત્મ્ય. ચાલો થોડું વિચારીએ.
આનો સાચો જવાબ છે બી, ઉર્ધ્વીકરણ.
મેં વાંચ્યું છે કે આને સૌથી શ્રેષ્ઠ બચાવ પ્રયુક્તિ માનવામાં આવે છે. આવું શા માટે?
કારણ કે આમાં નકારાત્મક ઉર્જાનું સંપૂર્ણપણે હકારાત્મક અને સમાજ ઉપયોગી સ્વરૂપમાં રૂપાંતરણ થાય છે. વ્યક્તિનો ગુસ્સો સામાન્ય સમાજમાં મારપીટ કરે તો ગુનો બને, પણ રિંગમાં કે દેશની રક્ષામાં વાપરે તો તેને મેડલ મળે છે.
નકારાત્મકતાને યોગ્ય દિશા આપવી. અદ્ભુત. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન અગિયાર છે, પ્રેમમાં નિષ્ફળતા મળે ત્યારે ડિપ્રેશનમાં જવાને બદલે શાયર કે કવિ બનવું એ કઈ પ્રયુક્તિ છે? વિકલ્પો છે એ દમન, બી યુક્તિકીકરણ, સી ઉર્ધ્વીકરણ, ડી પ્રક્ષેપણ. જવાબ વિચારી લઈએ.
આનો સાચો જવાબ પણ સી, ઉર્ધ્વીકરણ જ છે.
એટલે તીવ્ર ભાવનાત્મક પીડાને પણ સર્જનમાં બદલી શકાય છે.
ચોક્કસ. આ ઉર્ધ્વીકરણનું કલાત્મક સ્વરૂપ છે. વ્યક્તિ ઊંડા દુઃખને કલા કે કવિતામાં રૂપાંતરિત કરે છે. દર્દનું ઉચ્ચ કક્ષાએ માર્ગીકરણ છે આ.
કવિ કવિ કલાપીની રચનાઓમાં આ જ જોવા મળે છે. દર્દ જ્યારે શબ્દો બને છે ત્યારે સાહિત્ય બની જાય છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન બાર છે, મનમાં નફરત હોવા છતાં સામેની વ્યક્તિ સાથે અત્યંત પ્રેમથી વર્તવું એટલે શું? વિકલ્પો છે એ વિરોધી ભાવધારણ, બી તાદાત્મ્ય, સી અલિપ્તતા, ડી વિસ્થાપન. સાચો વિકલ્પ વિચારીએ.
સાચો જવાબ છે એ, વિરોધી ભાવધારણ, રિએક્શન ફોર્મેશન.
આ તો દેખાવ કરવા જેવી બાબત થઈ ને, મનમાં કંઈક અને બહાર તદ્દન વિરુદ્ધ.
આ માત્ર દેખાવ નથી, પણ અચેતન મનનો એક જટિલ બચાવ છે. જ્યારે વ્યક્તિને એવી લાગણી થાય જે સામાજિક રીતે સ્વીકાર્ય ન હોય, ત્યારે અપરાધ ભાવથી બચવા તે વિરુદ્ધ દિશામાં પ્રતિક્રિયા આપે છે. અંદરની નફરત ઢાંકવા બહાર પ્રેમનો અતિરેક કરે છે.
વાસ્તવિકતાને છુપાવવા માટેનું મહોરું છે આ. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન તેર છે, પ્રિયજનના મૃત્યુને સ્વીકારવાની ના પાડવી અને તે જીવિત છે તેમ વર્તવું એટલે શું? વિકલ્પો છે એ દમન, બી ઇનકાર, સી પરાગતિ, ડી યૌક્તિકીકરણ. ચાલો બે સેકન્ડ વિચારીએ.
હા, આનો સાચો જવાબ છે બી, ઇનકાર, જેને અંગ્રેજીમાં ડિનાયલ કહેવાય છે.
ડિનાયલ એટલે માત્ર ના પાડવી એવું તો નથી ને?
ના, આ સાદી ના નથી. જ્યારે ઘટના એટલી દુઃખદ હોય કે મન તેને સહન કરવા સક્ષમ ન હોય, ત્યારે તે સિસ્ટમને ક્રેશ થતી બચાવવા વાસ્તવિકતાને નકારી દે છે. આ મનને તાત્કાલિક આઘાતથી બચાવવા માટે સમય મેળવવાની પ્રક્રિયા છે.
મગજ ધીમે ધીમે વાસ્તવિકતા પચાવવા માટે સમય લે છે. બહુ સંવેદનશીલ બાબત છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન ચૌદ છે. પુખ્ત વયની વ્યક્તિ તણાવમાં બાળકની જેમ રડવા લાગે કે અંગૂઠો ચૂસવા લાગે તેને શું કહેવાય? વિકલ્પો છે એ પ્રગતિ, બી પરાગતિ, સી અલિપ્તતા, ડી તાદાત્મ્ય. જવાબ વિચારી લઈએ.
સાચો જવાબ છે બી, પરાગતિ, રિગ્રેશન.
તણાવમાં માણસ કેમ ભૂતકાળમાં કે બાળપણમાં પાછો જતો રહે છે?
કારણ કે બાળપણમાં જવાબદારીઓ ન હતી અને સુરક્ષા હતી. જ્યારે વર્તમાનમાં મુશ્કેલી સામે અહંકાર તૂટી પડે, ત્યારે વ્યક્તિ એવી અવસ્થામાં સરી પડે છે જ્યાં તે કમ્ફર્ટેબલ હતો. બાળકની જેમ રડવું કે જીદ કરવી.
વિડિયો ગેમમાં મુશ્કેલ લેવલ આવે ત્યારે પાછા સેફ ઝોનમાં જતા રહેવા જેવું. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન પંદર છે. કોઈ વ્યક્તિ વિરાટ કોહલી જેવી હેરસ્ટાઇલ રાખે કે તેના જેવા જ ગુણો પોતાનામાં લાવે, તે કઈ પ્રયુક્તિ છે? વિકલ્પો છે એ યુક્તિકીકરણ, બી તાદાત્મ્ય, સી ક્ષતિપૂર્તિ, ડી દિવાસ્વપ્ન. ચાલો વિચારીએ.
આનો સાચો જવાબ છે બી, તાદાત્મ્ય, આઈડેન્ટિફિકેશન.
આજકાલ જે હીરો વર્શિપની ઘેલછા છે તે આની સાથે જોડાયેલી છે.
જી હા, જ્યારે વ્યક્તિ પોતાના જીવનનો ખાલીપો પૂરવા માંગે છે, ત્યારે તે કોઈ સફળ વ્યક્તિની નકલ કરે છે. સફળ ખેલાડી જેવી હેરસ્ટાઇલ રાખીને તે અચેતનપણે એવું અનુભવે છે કે હું પણ સફળ છું.
બીજાની સફળતામાંથી આત્મસન્માન ઉધાર લેવું. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન સોળ છે. નિષ્ફળતા મળતા વ્યક્તિ નિર્જન સ્થળે વહી જાય કે રૂમમાં એકલી ભરાઈ રહે, તેને શું કહેવાય? વિકલ્પો છે એ અલિપ્તતા, બી દમન, સી યુક્તિકીકરણ, ડી પ્રક્ષેપણ. સાચો વિકલ્પ વિચારીએ.
આ પ્રશ્નનો સાચો જવાબ છે એ, અલિપ્તતા, વિથડ્રોવલ.
આ પેલો ફાઇટ ઓર ફ્લાઇટ રિસ્પોન્સમાંનો ફ્લાઇટ એટલે કે ભાગી છૂટવાનો રસ્તો છે.
એક્ઝેક્ટલી. આ પ્રયુક્તિમાં વ્યક્તિ પરિસ્થિતિનો સામનો કરવાને બદલે મેદાન છોડીને ભાગી જવાનું પસંદ કરે છે. નિષ્ફળતા પછી લોકોના સવાલોના ડરથી સામાજિક સંપર્ક કાપી નાખે છે. રૂમમાં બંધ થઈ જવું એ પલાયનવાદી વૃત્તિ છે.
આ સ્થિતિ લાંબી ચાલે તો ડિપ્રેશનમાં પરિણમી શકે. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન સત્તર છે. કલ્પનાની દુનિયામાં રાચીને પોતાની અપૂર્ણ ઈચ્છાઓ પૂરી કરવી એટલે શું?
વિકલ્પો છે એ તાદાત્મ્ય, બી દિવાસ્વપ્ન, સી પરાગતિ, ડી ઉર્ધ્વીકરણ. ચાલો વિચારીએ.
આમાં સાચો જવાબ છે બી, દિવાસ્વપ્ન.
દિવાસ્વપ્ન એટલે જાગતા સૂવું. મગજ જાણે પોતાની એક વર્ચ્યુઅલ રિયાલિટી બનાવી લે છે.
હા, વાસ્તવિક દુનિયામાં જ્યારે ઈચ્છાઓ પૂરી નથી થતી ત્યારે વ્યક્તિ આંખ ખુલ્લી રાખીને જ કલ્પિત દુનિયામાં એ બધી જ સફળતાઓ મેળવી લે છે. એક સાધારણ કારકુન કલ્પના કરે કે તે માલિક બની ગયો છે. આ ક્ષણિક માનસિક રાહત આપે છે.
હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન અઢાર છે, બાળક જ્યારે ઘરમાં કોઈનું ધ્યાન ન ખેંચી શકે ત્યારે તોફાન કરે કે કજિયો કરે તેને શું કહેવાય? વિકલ્પો છે એ દમન, બી ધ્યાનકર્ષણ પ્રયુક્તિ, સી વિસ્થાપન, ડી અલિપ્તતા. જવાબ વિચારી લઈએ.
સાચો જવાબ છે બી, ધ્યાનકર્ષણ પ્રયુક્તિ, અટેન્શન સીકિંગ.
શા માટે નકારાત્મક ધ્યાન પણ વ્યક્તિ માટે જરૂરી બની જાય છે?
મનુષ્ય સામાજિક પ્રાણી છે. અલગ થલગ પડવું કે અદૃશ્ય રહેવું તેને ડરાવે છે. જ્યારે ઘરમાં હકારાત્મક ધ્યાન નથી મળતું ત્યારે બાળક તોફાન કરે છે. કોઈ ધ્યાન ન આપે તેના કરતાં માર પડવું વધુ સ્વીકાર્ય લાગે છે, કારણ કે એ બહાને પણ કોઈ તેની નોંધ તો લઈ રહ્યું છે.
કોઈ પણ ભોગે ધ્યાનનું કેન્દ્ર બનવું. હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન ઓગણીસ છે, બચાવ પ્રયુક્તિઓનો સિદ્ધાંત મુખ્યત્વે કોણે આપ્યો છે? વિકલ્પો છે એ Plato, B doctor Sigmund Freud, C Aristotle, D John Dewey. ચાલો વિચારીએ.
આનો ઐતિહાસિક અને સાચો જવાબ છે બી, ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ.
મનોવિજ્ઞાનના પાયામાં આ નામ છવાયેલું છે. આ બાબતે પરીક્ષાર્થીઓએ શું ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ?
સિગમન્ડ ફ્રોઈડે સૌથી પહેલા નોંધ્યું કે અહંકારને બચાવવા માટે મન આ પ્રયુક્તિઓ વાપરે છે. પણ તેમની પુત્રી અન્ના ફ્રોઈડે ઓગણીસો ને છત્રીસમાં આ બધી જ બચાવ પ્રયુક્તિઓનું સ્પષ્ટ વર્ગીકરણ કર્યું હતું. તેથી બંનેનું યોગદાન સમાન રીતે ઐતિહાસિક છે.
ખૂબ સરસ માહિતી. હવે આપણા અભ્યાસનો અંતિમ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન વીસ છે, કઈ પ્રયુક્તિમાં વ્યક્તિ પહેલા ખરાબ કામ કરે અને પછી તેને સુધારવા માટે સમાજ સેવા જેવું વિરોધી કાર્ય કરે? વિકલ્પો છે એ પ્રક્ષેપણ, બી પૂર્વવત, સી ઉર્ધ્વીકરણ, ડી યુક્તિકરીકરણ. છેલ્લો પ્રશ્ન છે, સાચો વિકલ્પ વિચારી લઈએ.
આ અંતિમ પ્રશ્નનો સાચો જવાબ છે બી, પૂર્વવત અથવા અનડુઇંગ.
આ પ્રયુક્તિ તો જાણે ભૂતકાળ ભૂંસી નાખવાનો પ્રયાસ જેવી લાગે છે.
બિલકુલ, આ ગિલ્ટ મેનેજમેન્ટ જ છે. જ્યારે વ્યક્તિને અપરાધભાવ અનુભવાય ત્યારે તે ભૂતકાળની ભૂલને રદ કરવા સત્કર્મ કરે છે. કાળા બજારથી કમાઈને દાન આપવો. આ પ્રક્રિયાથી પાપ ધોવાનો પ્રયાસ થાય છે.
આજના આ વીસ પ્રશ્નોની વિસ્તૃત ચર્ચા ખરેખર મગજના તાર ઝણઝણાવી દે તેવી રહી. હવે આપણે આ માહિતીનું એક ઝડપી પુનરાવર્તન કરી લઈએ, જેથી પરીક્ષાના સમયે સરળતા રહે.
ચોક્કસ.
સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ચાવીરૂપ શબ્દો યાદ રાખવા જરૂરી છે. બહાના કાઢવા એટલે યુક્તિકરણ, બીજા પર દોષ ઢોળવો એટલે પ્રક્ષેપણ.
બરાબર?
અન્ય નબળી વ્યક્તિ પર ગુસ્સો ઉતારવો એટલે વિસ્થાપન, સર્જનાત્મકતા તરફ વળવું એટલે ઉર્ધ્વીકરણ.
હા, યાદ રહેશે.
ભૂતકાળનું કે બાળસહજ વર્તન એટલે પરાગતિ, અન્ય જેવા બનવું એટલે તાદાત્મ્ય અને છેલ્લે પાપ ધોવા માટે પુણ્ય કરવું એટલે પૂર્વવત.
આ ચાવીઓ પરીક્ષાર્થીઓ માટે ખરેખર માસ્ટર કી સાબિત થશે. આજના અભ્યાસ પછી વિચારવા જેવી વાત એ છે કે રોજિંદા જીવનમાં અજાણતા જ આપણે કે આપણી આસપાસના લોકો કેટલી બધી વાર આ બચાવ પ્રયુક્તિઓનો ઉપયોગ કરે છે. અહંકાર સંતોષવા માટે આપણું જ મન આપણી સાથે કેવી રમત રમે છે તે જોવું ખરેખર આશ્ચર્યજનક છે. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વધુ આવી જ શૈક્ષણિક માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.